સુરતના બારડોલીમાં દિવાલ ધરાશાયી. સત્યાગ્રહ હોસ્પિટલની પાછળની દિવાલ ધરાશાયી થઈ. ગાંધી કોલોનીના મકાન પર વૃક્ષ પડતા મકાનની દિવાલ તૂટી. હોસ્પિટલની દિવાલને અડીને આવેલા 8થી વધારે વૃક્ષો પણ પડ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. બારડોલી નગરપાલિકાની ટીમે વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરી છે. તો ગાંધી કોલોનીના મકાન પર વૃક્ષ પડતા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. આ સાથે હોસ્પિટલની દિવાલને અડીને આવેલા 8 જેટલા જે વૃક્ષો હતા તે પણ પડ્યા હતા. આ અગાઉ જે વૃક્ષો ટ્રીમિંગ કરવાની કામગીરી હોય છે, પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, તે કામગીરી કરવામાં પાલિકા સદંતર નિષ્ફળ. સુરતના બારડોલીમાં દિવાલ ધરાશાયી. સત્યાગ્રહ હોસ્પિટલની પાછળની દિવાલ ધરાશાયી થઈ. ગાંધી કોલોનીના મકાન પર વૃક્ષ પડતા મકાનની દિવાલ તૂટી. હોસ્પિટલની દિવાલને અડીને આવેલા 8થી વધારે વૃક્ષો પણ પડ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. બારડોલી નગરપાલિકાની ટીમે વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરી છે. તો ગાંધી કોલોનીના મકાન પર વૃક્ષ પડતા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. આ સાથે હોસ્પિટલની દિવાલને અડીને આવેલા 8 જેટલા જે વૃક્ષો હતા તે પણ પડ્યા હતા. આ અગાઉ જે વૃક્ષો ટ્રીમિંગ કરવાની કામગીરી હોય છે, પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, તે કામગીરી કરવામાં પાલિકા સદંતર નિષ્ફળ.